જય મુરલીધર મિત્રો, ફરી એક નવો વ્લોગ ચાલુ કરું છું. સવારના વાગી ગયા છે પોણા આઠ. વાણી જવાનું છે, ચણામાં પાણી વાળવાનું છે. પોણા સાતે પાવર આવે. ઠંડી છે એટલે થોડાક મોડા જઈ ને એટલું બધું પાવર નથી. આપણે બે અઢી વીઘા પાવાનું છે તોય આરામથી પી ગયા છે. અને આમાં હિરકીન જીગા, અમારે ધોવીન જીગા, ધાર્મિક બેન હજી ખસખસાટ મૂકે અને નીંદર કરે છે. પછી અમારા કૃપાબેન પણ હજી સૂતા છે. સવારે આપણે સિટીમાં જે કહેતા હોય, અમારે ગામડાની અંદર સવારના ભોજનને શિરામણ કહે છે. હું ચા ચાલુ છે. શિરામણ, શિરામણમાં શું હોય મસ્ત મજાનું બતાવો. ધ્રુવબેન ઉઠી ગયા છે, એ ખાવા માંડ્યા છે, શિરાવા માંડ્યા છે. અમારા હિરકીબેન પણ ઉઠી ગયા છે, ઘી કાઢે છે, વા રોટલી બનાવે છે. અને અમારે ઘી ગોળ રોટલી પાપડ આવું છે. હાલો, ઘી લઈ લીધું છે, ગરમ કરી નાખી. દેશી ગોળ હો, દવા વગરનો. ઘી ગરમ થઈ ગયું છે, ગોળ નાખી દઈ. શાળા મજા આવે ઘી ગોળ ખાવાની. તો આમાં બધા ઘી ગોળ જ ખાય. હાલો, ઘી ગોળ મિક્સ કરી લીધું. ગરમા ગરમ રોટલી પાપડ લાઈવ ગરમા ગરમ રોટલી થતી જાય ને હિરાવતા જાય, મજા આવે. ઓતરાઈ ગયો. સુધરેલા હવાનું બિસ્કીટ ને સાન ગાંઠિયા ને સાન એવું ખાય. અને ભોગે ભાઈ કોમેન્ટ કહીને કહી દેજો, હું મજા આવે હવે ખાવાની. ધોવી હીરો
ઘીંગળ.
ઘી ગોળ ને રોટલી કે બિસ્કીટ ચા પીવો? તમારે ખાવું ના ખવાય એવું ખવાય ખવાય કે? હાલો, લાય ગરમા ગરમ થતી જાય. હાલો, દૂધ લઈ લેવા, ચા પાણી પી લીધો, શીરાવી લીધું છે. આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે. આખો દિવસ ભાગી જાય ટિફિન. ચણા પાણી ભરવાનું છે. હાલો તાતા, કૃપાબેન આવજો. કૃપાબેન ઉઠી ગયા છે, એ પણ ઘી ગોળ ખાઈ લીધું. કૃપાબેન તાતા તાતા આવજો. ઉઠી છે, નથી બોલતી, મૂળમાં નથી, મૂળમાં નથી, મૂળમાં નથી. દાંત કાઢી હસી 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 હસી. હા, વાડીએ પહોંચી ગયા છે. મોટર ચાલુ કરવાની. હા, ત્યાં સુધી કરી લઈએ. હાથમાં ડબલું પીવીસીનું બટકું લઈ લીધું હે. અહીંયા હા તો ફેરવવો જો હે. આ અત્યારે ટૂંકમાં એ ને વાહ વાડી જતું હતું ટાંકો પાણીનો ભરવા માટે. વાહ કાઢીને આ પાઇપ રાખીને આ કુંડીમાં નાખી દઈએ એટલે સીધું આપણા આપણા પાણી ચાલુ.
મારી દીધી કે કો આવી ગયું પાણી, નાકે ચડી ગયું. હવે આપણે છે ને તુરદરમાં અહીંથી જવા સુધી ચૌદ ક્યારા હે, એમાં અંદર ચણા વાવેલા હે. અહીંથી સાત ક્યારા સુધીમાં બબે આયરું કરેલું હે, પછી ત્યાંથી ત્રણ આયરું કરેલું હે. મોટર ચાલુ કરી દીધી, મીઠું પાણી, કેનાલનું પાણી હો, શહેર અહીંથી એક કિલોમીટર દૂરથી પાણી આવે છે આ, અને ઓરિજિનલ મીઠું. અને ચણા જુઓ આવા કંઈક છે, પોપટા ભારી થઈ ગયા, ફાલે એવો લઈ ગયો છે. અને પાઈ દઉં, પાઈને પછી આમાં ઈયળની ફૂગનાશકની દવા મારી દેવાની છે આપણે. બાકી હવાર થઈ ગઈ મસ્ત મજાની ગુલાબી ઠંડીના હવે છેલ્લા દિવસો, અંતિમ ચરણો તરફ શિયાળો ધીરે ધીરે સ્ટેપ બાય સ્ટેપ પગલું માંડે છે. મતલબ આજે છે ને વીસ તારીખ છે અને દસ ફેબ્રુઆરી આવે ને, મતલબ વીસેક દિવસ જેવું રહ્યું છે હવે શિયાળાને. એક રાઉન્ડ કદાચ બાકી છે હવે. દસ ફેબ્રુઆરી પછીથી સવાર સાંજ ઠંડી હોય, બાકી દિવસના થોડું થોડું તાપમાન ધીરે ધીરે ઊંચું આવતું જાહે. આવું કંઈક છે. પંખીનો ધીરે ધીરે અવાજ આવે. આપણું આ ડેમ છે એ ખાલી થઈ ગયું છે હવે ધીરે ધીરે પાણીની, કારણ કે એમાં મોટરનો ઉપાડ છે દસ બાર. બતાવી દઉં હમણાં. જો આ અહીંયા સુધી બે એરું આવેલું છે વાથી, આ બે એરું છે. આ આગતરી આને ને આને છે ને દસ દિવસનો ફેર છે. જોઈ જી દાણો ચડ્યો. પેલા જૂનો ફાલ હોય ને, જો આમાં દાણો હશે મોટો, આ પોપટાની અંદર મોટો દાણો હશે, બતાવી દઉં. હા, જો આમાં નીકળ્યા, એ એક પડી ગયો. ન જવા દેવાય, ન જવા દેવાય. હાલો, એવડા દાણા ચડ્યા છે. હવે કે આને પાણી પવાય કે ના પવાય? હજી અત્યારે એક ચાલુ કર્યું છે, હવે પછી સીલ જામી ગયું છે. એક કદાચ પાવું જો હે પછી પૂરું. આ ચણાની અંદર એટલું ભાડોળું ભરાય છે, કાયમી માટે પાણી ચાલુ ને ચાલુ હોય અહીંયા, ભરેલું ને ભરેલું રહીએ, કારણ કે લાઈન છે ને લીક છે. છતાંય જો આ ચણો એવડો થઈ ગયો. હા, તો એમ કે પાણી જોયું નહીં ચણાને, પાણી જોયું નહીં, તો આ શું છે? આ પાણીમાં ચણો થયો. અહીંયા કાયમી પાણી સેવારી ગયું હોય, જોઈ લ્યો. ડેમ ચોમાસાની અંદર જે ભરાઈ ગયું હતું ને મોડું મોડું લેટ, ઓલું ડેમ છે એ આગળનું, એ જો તમને બતાવું ઝૂમ કરી, એ ચોમાસામાં તો ભરાઈ જ ગયું હતું. આ કોરું રહી ગયું હતું, અધૂરું રહી ગયું હતું મતલબ, પણ ધીરે ધીરે ઓલું છલતું ગયું ને એમ ધીરે ધીરે દોઢક મહિને ભરાઈ ગયું હતું. અત્યારે હવે ખાબોચિયા રહ્યા બાકી. એક ખાડો અહીંયા ભર્યો હોય, એક ખાડો વાં ભર્યો, એક ખાડો અહીં ભર્યો, પૂરું. એક ઓયલો ભર્યો, એટલું પાણી રહ્યું. હવે આમાં પાણીમાં ઉપાડ નથી, આમાં મોટર બધાએ કાઢી લીધું હોય એટલે હવે આ થોડોક ટાઈમ ટકી રહેશે.
આ તુરદાળ ઉપર જોખાતું સંકટ, કેમ કે આમાં ચણા છે, ચણાને પાવું જો હે. આ તા તુરદાળ પાક ઉપર વરી ગઈ, બરાબર. જો તમને બતાવું, જ્યાં ધીરે ધીરે મીંડી પાકવા તુવેર દાળ. તો હવે આ ચણાને પાણીની જરૂર છે અને તુરદાળને પાવાની જરૂર નથી. તો હવે આમાં શું થાય કે હવે આ પાણી પાઈને પાકી ગઈ છે તો આનો દાણો છે ને લીલો રહીએ, ક્વોલિટી બગડે, ભાવ ઓછો આવે, આ તકલીફ પડે, બરાબર. અને વાત રહી તુરદાળની શીંગની, તો કેટલા કેટલા દાણા હોય જરીક કહેજો ને તમારી બાજુ. મારે આ બી છે ને મિક્સ આવી ગયું છે, પીળા ફૂલની બધાને તુરદાળ હોય. જો આ ફૂલ છે ને, અને આપણે આ પીળા પછી લાલ, બે પ્રકારના ફૂલ એવી તુવેર દાળનું બિયારણ આવી ગયું છે. અને દાણાની વાત કરી, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત દાણા છે એક સિંગની અંદર. એક બે ત્રણ ચાર પાંચ ને આમાં છ છે, છ સાત થમસિંગ આપણે પાંચ દાણા પકડીને હાલવાનું છે સરેરાશ. પછી કોઈમાં સાત હોય, કોઈમાં ચાર હોય, કોઈમાં ત્રણ હોય, કોઈમાં છ હોય, એટલે આપણે પાંચ દાણાની સરેરાશ કેટલો ઉતારો આવે જરીક કહી દેજો ને. જોઈ લ્યો, ચણા જમાવટ માર્યો જાય એટલા પટમાં હે. ફાલ જોવો હોય તો બતાવી દઉં, જોઈ લ્યો ફાલ, એવા ફૂલ ઉકળે, જોઈ લ્યો. એ હવા બાર વાગ્યા હે, કટક બટક કર લઈ, કટક બટક એટલે બપોરા, ગામડામાં મમ્મીને બપોરા કરી, સિટીમાં જે કહેતા હોય. ટૂંકમાં ચોમાસાની અંદર મગફળીમાં આપણે આમાં તુરદાળ વાવેલી છે. અહીંયા આડા ક્યારા કરેલા હતા, અહીંથી પાણી આમ ચડે એમ નહોતું ને, એટલે બે ક્યારા આડા કર્યા હતા. એમાં તુરદાળ ન વાવી, પછી સૈણા વાવી દીધા. આપણે આવો માલધારીઓ હવે પોત પોતાના નેહ તરફ બપોર થવા આવ્યા ને, રસ્તો થઈ ગયો ખુલ્લો, નકરામાં પાણી હતું. હવે એનો નેહ છે ને આમ આગળ, એટલે બોકરા પાણી પીએ. ધીરે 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 જાય છે એના નેહ તરફ. વિડીયો ચાલુ હે, ચાલુ જ હોય ને, એ વિડીયો ચાલુ છે. હા, એમ કે લાઈટ ચાલુ વાહેલી.